હવે જ્યારે અમે આ વિડીયો બનાવ્યો તો એની ઇમ્પેક્ટ એ આવી છે કે બારડોલીના સાંસદ પ્રભુ વસાવાએ સુરત એરપોર્ટ ડિરેક્ટરને લેખિતમાં રજૂઆત કરી છે. નમસ્કાર, Khabarchhe.com એક જવાબદાર ભર્યું પત્રકારત્વ હંમેશા કરે છે અને નિડરતાથી પત્રકારત્વ કરે છે એ વાતની સાબિતી છે. અને તાજેતરની અંદર અમે એક એવો વિડીયો કરેલો કે સુરત એરપોર્ટ ઉપર રિક્ષાને પ્રવેશ મળતો નથી, જેને કારણે ઘણા બધા લોકોને હાલાકી ભોગવવી પડે છે. હવે આ જે વાત અમે એકદમ નિડરતાથી રજૂઆત કરી તો એ વાતને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને સરકારે સાંભળી છે અને ભાજપના બારડોલીના સાંસદ પ્રભુ વસાવાએ સુરત એરપોર્ટ ડિરેક્ટરને રિક્ષાના પ્રવેશ માટે એક લેખિતમાં રજૂઆત કરી છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Khabarchhe.com હંમેશા લોકોના પ્રશ્નોની વાચા આપે છે અને નિડરતાપૂર્વક પત્રકારત્વ કરે છે અને જવાબદારીપૂર્વક હંમેશા પત્રકારત્વની વાત કરે છે. અમે હમણાં તાજેતરની અંદર એક એવો વિડીયો કરેલો કે સુરત એરપોર્ટ ઉપર રિક્ષાને પ્રવેશ નથી મળતો અને એક સિનિયર પત્રકાર જ્યારે એ રિક્ષામાં ગયા તો ત્યાં અટકાવી દેવામાં આવ્યા અને જ્યારે એરપોર્ટ ડિરેક્ટર સાથે વાત કરી તો એરપોર્ટ ડિરેક્ટરે તે વખતે એવું કરેલું કે રિક્ષાની હજુ લેન બની નથી અને એ બનતા 2-3 મહિના લાગશે. હવે તમારું ફોર વ્હીલર 4 પૈંડાની ગાડી જાય તો ત્યાં ગાડી રિક્ષા ઊભી રાખે તો એમાં વાંધો શું આવે? પરંતુ એરપોર્ટ ડિરેક્ટરે આ આવી વાત 4 મહિનાથી કરે છે કે 2 મહિનામાં થશે, પરંતુ રિક્ષાવાળાને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે, કારણ કે એરપોર્ટની અંદર રિક્ષાને પ્રવેશ જ નથી મળતો. હવે જ્યારે અમે આ વિડીયો બનાવ્યો તો એની ઇમ્પેક્ટ એ આવી છે કે બારડોલીના સાંસદ પ્રભુ વસાવાએ સુરત એરપોર્ટ ડિરેક્ટરને લેખિતમાં રજૂઆત કરી છે અને એમણે એવું કીધું છે કે ઝડપથી વિકસી રહેલા ઔદ્યોગિક શહેર સુરત તેમજ દક્ષિણ ગુજરાતના અનેક ઉદ્યોગો કાર્યરત છે અને રાજ્યો અને વિદેશોમાંથી સુરત આવતા પ્રવાસીઓ તેમજ સુરતથી અન્ય રાજ્યોમાં કે વિદેશમાં જતા અનેક લોકો અવારનવાર એરપોર્ટ દ્વારા ફ્લાઇટમાં જાય છે અને પ્રવાસીઓની સંખ્યા છે એ સુરત એરપોર્ટ ઉપર સતત વધતી રહે છે. સુરત એરપોર્ટ હવે એકદમ બિઝી એરપોર્ટ તરીકે થઈ ગયું છે અને આ એરપોર્ટ ઉપર નાના અને મધ્યમ વર્ગના જે નાગરિકો છે એનો પણ સમાવેશ થાય છે. આ બધા નાના અને મધ્યમ વર્ગના લોકો પણ સુરત એરપોર્ટ ઉપરથી જાય છે.
તમામ વર્ગના લોકો જે છે બિઝનેસ સાથે કે શિક્ષણ સાથે કે અન્ય કામ માટે સુરતથી ફ્લાઇટમાં જાય છે અને સુરત એરપોર્ટ ઉપર ઓટો રિક્ષા ઉપર પ્રતિબંધ છે, તો નાગરિકોને ઘણી બધી અસુવિધાનો અનુભવ કરવો પડે છે. અને પ્રભુ વસાવાએ એવું કીધું છે કે મારી પાસે સેંકડો મુસાફરોની આવી ફરિયાદો આવી છે, એટલે સુરત એરપોર્ટ ઉપર રિક્ષાના પ્રવેશને તાત્કાલિક મંજૂરી આપવામાં આવે. એટલે આ એક સળગતો પ્રશ્ન છે જે Khabarchhe.comએ ઉઠાવેલો અને એક સાંસદે હવે રજૂઆત કરી છે. તો એવી આશા રાખીએ કે ટૂંક સમયની અંદર શહેરના જે હજારો રિક્ષા ચાલકો છે એમને રોજીરોટી મળે અને એરપોર્ટ ઉપર એમને બી પ્રવેશ મળે તો આવતા જતાં એમનો ધંધો વધે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.